સ્વામિનારાયણ ભગવાન એટલા માટે શિક્ષાપત્રીમાં કીધું કે અપિભૂરી ફલમ કર્મ ધર્માપેતમ ભવેદ યદિ આચર્યમ તર્હિ તન્નૈવ ધર્મ સર્વાર્થ દોસ્તી. સ્વામિનારાયણ ભગવાન કે જે કર્મ કરતા અતિશય પુષ્કળ લાભ થતો હોય, બહુ મોટો ફાયદો થતો હોય, પણ જો એ કર્મ ધર્મથી વિરુદ્ધ હોય તો અમારા આશ્રિતોએ એ કર્મ ના કરવું. કારણ કે ધર્મ જ બધા પુરુષાર્થની સિદ્ધિ કરનારો છે. અધર્મનો માર્ગ બિલકુલ સારો નથી. સત્યમેવ જયતે એ વાત એટલે લખાણી. આ ધર્મ. પછી છેલ્લા દિવસની હમણાંની મહાભારતની કથા, યુધિષ્ઠિર રાજા સ્વર્ગમાં જાય અને સાથે ચારેય ભાઈઓ, પત્ની બધા છે, બધા મૃત્યુ પામ્યા. છેલ્લે કૂતર્યો યુધિષ્ઠિર હારે જતો હતો અને ઇન્દ્રદેવ આવ્યા અને કહે છે કે ચાલો તમે સ્વર્ગમાં. તો કહે છે મારા કૂતરાને મૂકીને હું નહીં જાઉં. યુધિષ્ઠિર કહે છે. ઇન્દ્રદેવ કહે છે કૂતરાને ત્યાં પ્રવેશ નહીં મળે, તમે એકલા ચાલો, રથ લઈને આવ્યો છું, સ્વર્ગમાં તેડવા આવ્યો છું. અને યુધિષ્ઠિર રાજાએ એટલું કીધું કે આ કૂતરો પહેલેથી મારી ભેગો રહ્યો છે, મને એણે સાથ આપ્યો છે અને મારી સાથે આવ્યો છે, એ કૂતરો મારો ભક્ત છે, એને મૂકીને હું સ્વર્ગમાં આવવા માંગતો નથી. સ્વર્ગની ના પાડી દીધી. અને ત્યારે એ કૂતરો જે હતો એ ધર્મના રૂપે પ્રગટ થયો અને એમ કહે છે કે એકવાર તે યક્ષ પાસે ધર્મ પાળ્યો હતો અને બેટા આજ બીજી વાર તે આ ધર્મ પાળ્યો, હું તારા ઉપર બહુ રાજી થયો છું. ધર્મ દિલથી પાળવો અને જે માણસ ધર્મ પાળે એ માણસ સુખી થાય. કર્મ કરવામાં એટલે ધ્યાન રાખવું. પણ તમે આ એક ક્લિપ જો, આ બકરી મેજિસ્ટ્રેટના બગીચામાં જઈને ફૂલ ખાઈ જતી હતી તો એની ઉપર ધારા કલમ લાગી, એને ને એના માલિકને બેયને જેલમાં પૂરી દીધા. તમને હું કહું કે એક કોકના બગીચાના ફૂલ બકરી ખાઈ જાય અને જો આ કર્મનું ફળ ભોગવવું પડતું હોય તો જે જે આ ભારત દેશમાં કરપ્શન કરીને રૂપિયા ઉપાડી જાય છે, રૂપિયા ખાઈ જાય છે, એને નહીં ભોગવવું પડે ભાઈ. અને એટલા માટે મારે કહેવું, કોઈ પણ ધંધો કરતા હો, બિઝનેસ કરતા હો, ક્યારેય ખોટું ના કરતા, પાપ ના કરતા. અને મારું એવું પાકું માનવું છે કે પાપ કરે જ રૂપિયાવાળા થાય એવું નથી બાપ, નીતિ રાખીને રૂપિયાવાળું થવાય છે. હા, નીતિ રાખીને રૂપિયાવાળું થવાય છે, કંઈ પાપ કરીએ જ રૂપિયાવાળું થવાય એવું નથી. અને બહુ રૂપિયાવાળું થઈને ક્યાં જવું ભલા માણા, હળી મળીને જેટલું સુખ બીજા માટે વેચીને એમાં મજા છે. લ્યો હાલો ભાઈ, આ અમારા નામે ક્યાંય ક્યાંય એક કોઈ બેંકમાં ખાતું નહીં, કોઈ પાંચ પૈસાની અમારા નામની પર્સનલ પ્રોપર્ટી નહીં, તોય લીલા લેર નથી કરતા ભાઈ. રૂપિયા હોય તો લીલા લહેર છે એવું કાંઈ નથી. રૂપિયા વિના બી માણસનો ભાવ પ્રેમ મળે, સારું જીવન જીવીએ, એ પણ એક જીવનનું મોટું સુખ છે. અને એટલા માટે કોઈ દુકાન ચલાવતા હો, જો આજકાલ ભેળસેળ બહુ વધી ગઈ, ખાણીપીણીવાળાને મારે બે હાથ જોડીને વિનંતી કરવી, તમે પચાસના બદલે ડીશના સાઠ લઈ લ્યો, પણ આપણા દેશની પ્રજાને ચોખ્ખું ખવડાવજો, ભેળસેળવાળું ન ખવડાવતા.
ક્યારેય નહીં. એના શરીર બગડે, એના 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 કેન્સરો થાય એવું ક્યારેય ન ખવડાવતા. એવા ખમણ ક્યારેય ન બનાવતા. નકરા ઓલા સોડા નાખી નાખીને ફૂલાવી ફૂલાવીને કેટલાયના કેન્સરો થાય. કોઈનું જીવન બગડે એવું કામ ન કરવું. દૂધ દેવું તોય ચોખ્ખું, ખાવાનું દેવું તોય ચોખ્ખું, ધંધો કરવો તો નીતિથી કરવો, પ્રામાણિકપણે કરવો. અને ભાઈ તમે દુબઈ આટો મારીને આવો, મોટા મોટા શોરૂમ તમને જ્વેલરીના જોવા મળે, બધા કાચના દરવાજાવાળા. લ્યો હાલો, ક્યાંય કોઈ ચોરી નથી થતી. એટલી પ્રામાણિકતા એ લોકો રાખે છે. અને આપણે તો અહીંયા તમે આમ જુઓ તો <clears throat> મંદિરે જવાના ચપ્પલ જુદા રાખવા પડે. કયો લ્યો, અમારા હરિભક્તો મંદિરે જવાના ચપ્પલ હાવ જુદા જ રાખે. અને એક ભાઈના બગીચામાંથી બહુ ફળની ચોરી થઈ જતી હતી. પછી એણે બિચારે વિચાર કર્યો કે આ લોકોને ખબર નથી એટલે ચોરી થઈ જાય છે, એટલે એક સ્પીકર મૂક્યું અને એક એમ્પ્લીફાયર અને મૂક્યું કે ભાઈ ચોરી કરવી એ ગુનો છે, ચોરી કરવી એક પાપ છે. એવી એક જરાક કેસેટ બનાવીને એમાં મૂકી કે ચોરી કરવી ગુનો છે, ચોરી કરવી પાપ છે, અને કોઈ ભાળે કે ન ભાળે પણ ઉપરવાળો ભાળે છે. એવી રીતની એણે એક કેસેટ બનાવીને એમાં મૂકી. બીજે દાડે જોવા ગયો કે આ કેસેટ મૂકી એટલે કોઈ ચોરી કરી કે નહીં, ત્યાં તો એમ્પ્લીફાયર ને સ્પીકર જ વયું ગયું. કે લ્યો હાલો, આમાં શું કરું? અમેરિકાવાળાએ, ઇંગ્લેન્ડવાળાએ અને ભારતવાળાએ ત્રણેય ભેગા મળીને એક મશીન બનાવ્યું કે માણામાં કોઈ ચોર હોય ને તો એ મશીન એને ગોતી લે, સીધી બોચી જ પકડી લે કે આવડો આ ચોર છે. અને એ મશીન અમેરિકામાં છૂટું મૂક્યું, આખો દાડો મશીન ફેર્યું, બેથી ત્રણ જણા મળ્યા. પછી ઇંગ્લેન્ડમાં લાવ્યા ને ઇંગ્લેન્ડમાં એ મશીન છૂટું મૂક્યું, ત્યાં દહ બાર મળ્યા. ભારતમાં આ લાવીને એ મશીન છૂટું મૂક્યું, મશીન જ ચોરાઈ ગયું, મશીન જ ગાયબ. એટલે આપણે આમ ભલે સંસ્કૃતિ મહાન કહીએ, દેશ મહાન કહીએ, પણ અમુક કર્મ પણ આપણે મહાન કરવા જોઈએ.